અરે ભિખારી, તારી ઓકાત છે 600 કરોડ લાવવાની? તું જાણે પણ છે 600 કરોડ રૂપિયા કેટલા થાય છે?
તમને લોકોને અંદાજો પણ છે કે આ શું થઈ ગયું છે? 600 કરોડ રૂપિયા ગાયબ છે. જો આ પૈસા અત્યારે ને અત્યારે પાછા નહીં આવે તો હું બરબાદ થઈ જઈશ.
જો કોઈ 600 કરોડ પાછા લઈ આવે તો હું તેને 20 કરોડનું ઇનામ આપીશ.
સવારના બરાબર 7 વાગ્યા હતા. શહેર હજુ પૂરેપૂરું જાગ્યું પણ નહોતું, પણ ઘનશ્યામ ચોક પર કચરાની ગંધ અને બસોનો અવાજ પહેલેથી જ હાજર હતો. ત્યાં જ ફૂટપાથના કિનારે ફાટેલા કોથળા સાથે 13 વર્ષનો મયુર નમેલો હતો. તે પ્લાસ્ટિકની બોટલો અને તૂટેલા તાર વીણી રહ્યો હતો. તેના હાથ પર જામેલી ગંદકી કાયમી લાગતી હતી, જાણે કોઈએ તેના પર અણદેખા હોવાનો સિક્કો મારી દીધો હોય. મયુર બોલતો ઓછું હતો. લોકો સમજતા કે તે ડરપોક છે કે મંદબુદ્ધિ. સાચું તો એ હતું કે તે સાંભળતો બહુ હતો. વાતો, અવાજો અને મશીનનો અવાજ. જ્યારે લોકો બોલતા ત્યારે તે શબ્દો પકડતો અને જ્યારે મશીનો ચાલતા ત્યારે તે તેની પેટર્ન પકડતો. બરાબર તેની સામે શહેરની સૌથી મોટી ખાનગી બેંક હતી. કાચની ઊંચી ઇમારત. રોજ સવારે મોટી ગાડીઓમાંથી સૂટ પહેરેલા લોકો ઉતરતા અને મોબાઈલ પર બૂમો પાડતા અંદર જતા. મયુરને અંદર જવાની રજા ક્યારેય મળી નહોતી. ગાર્ડ દર વખતે એક જ શબ્દ કહેતો, "ભાગ અહીંથી." મયુર આ ચૂપચાપ સાંભળતો અને ફરી કચરામાં નીચું જોઈ જતો. એ જ બેંકની દિવાલને અડીને એક જૂનું ટ્રાન્સફોર્મર બોક્સ હતું. મયુર અવારનવાર ત્યાં બેસીને સૂકી રોટલી ખાતો. તેને ત્યાંથી એક અજીબ ભણભણાટ સંભળાતો. બીજા લોકો માટે એ અવાજ હતો, પણ મયુર માટે એ ભાષા હતી. તે દિવસે બપોરે માહોલ બદલાયેલો હતો. બેંકની અંદર અચાનક નાસભાગ મચી ગઈ. કર્મચારીઓ પોતાની સીટ પરથી ઊભા થઈ ગયા. મેનેજરોના ચહેરા પીળા પડી ગયા. એક પછી એક ફોન વાગવા લાગ્યા. ઉપરના માળે બોર્ડ રૂમમાં ચીસ સંભળાઈ, "600 કરોડ ગાયબ થઈ ગયા છે." આ કોઈ અફવા નહોતી. બેંકના મેઇન સર્વરથી 600 કરોડ રૂપિયા ગાયબ હતા. કરોડો રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર થઈ ચૂક્યા હતા. પૈસા ન તો કોઈ ગ્રાહકના ખાતામાં હતા, ન તો કોઈ વિદેશી બેંકમાં. તે સિસ્ટમમાંથી લપસીને જાણે હવામાં ઓગળી ગયા હતા. IT team દોડતી થઈ. સર્વર લોગ્સ ખોલવામાં આવ્યા, ફાયરવોલ ચેક થઈ, સાયબર સિક્યોરિટી એક્સપર્ટ્સને બોલાવવામાં આવ્યા અને પોલીસને પણ જાણ કરવામાં આવી. દરેક મિનિટ સાથે બેંકની આબરૂ ડૂબી રહી હતી. બહાર ફૂટપાથ પર બેઠેલો મયુર આ બધું જોઈ રહ્યો હતો. તેને કંઈક અજીબ લાગ્યું. બેંકના બેકઅપ સર્વરના એક્ઝોસ્ટ ફેનનો અવાજ બદલાઈ ગયો હતો. તે લયમાં નહોતો ચાલી રહ્યો. વચ્ચે વચ્ચે એક હલકો અટકાવ હતો, જાણે કોઈ શ્વાસ રોકી રહ્યું હોય. મયુર ઊભો થયો. તેણે કોથળો નીચે મૂક્યો અને દિવાલ પાસે કાન લગાવી દીધો. તેની આંખો ઝીણી થઈ ગઈ.
"આ ચોરી નથી," તે ગણગણ્યો. "આ રૂટ રીડાયરેક્શન છે." મયુરને તેની માનો ચહેરો યાદ આવ્યો. મા, જે ક્યારેક આ જ બેંકમાં સફાઈ કામદાર હતી. એક રાત્રે એક્સિડન્ટમાં તે ગુજરી ગઈ અને ત્યાર પછી મયુર રસ્તા પર આવી ગયો. મા પાસે એક જૂનો કીપેડ ફોન હતો અને તેમાં થોડી નોટ્સ હતી. નંબર નહીં, પણ પેટર્ન. મયુરે ખિસ્સામાંથી એ વળેલો તૂટેલો કાગળ કાઢ્યો, જેના પર તેણે પોતે બનાવેલા નિશાન લખી રાખ્યા હતા. તે રોજ મશીનોને જોઈને નવી વસ્તુઓ સમજતો અને નિશાન બનાવતો હતો. બેંકની અંદર ગભરાટ વધી રહ્યો હતો. બહાર એક કચરો વીણનારો છોકરો ઊભો હતો, જેની નજરો કાચની આરપાર સર્વર રૂમની દિવાલોને જોઈ રહી હતી. મયુરે ઊંડો શ્વાસ લીધો. જો અત્યારે નહીં કહું, તેણે મનમાં વિચાર્યું, તો પૈસા હંમેશા માટે વયા જશે. તેણે કોથળો ઉઠાવ્યો અને બેંકના મુખ્ય ગેટ તરફ આગળ વધ્યો. ગાર્ડે તેને જોતા જ લાકડી ઉઠાવી. "કહ્યું હતું ને, અહીં ન આવતો." મયુર રોકાયો નહીં. તેને પહેલીવાર સીધું આંખોમાં જોઈને કહ્યું, "સાહેબ, જે પૈસા ગયા છે ને, તે હજુ પણ આ જ બેંકમાં છે." ગાર્ડ હસ્યો, પણ અંદર ક્યાંક ઉપર એક એલાર્મ વધુ તેજ થઈ ગયું. ગાર્ડનું હસવું હજુ પૂરું પણ નહોતું થયું કે બેંકની અંદરથી એક મહિલા બહાર આવી. લાલ રંગની સાડી, ગળામાં આઈડી કાર્ડ અને ચહેરા પર ચોખ્ખો ગભરાટ. તે બેંકની સિનિયર ઓપરેશન્સ મેનેજર માનસી ચૌહાણ હતી. છેલ્લા 25 મિનિટથી તે IT team અને હેડ ઓફિસ વચ્ચે ફસાયેલી હતી. તેની નજર મયુર પર પડી. "શું કહ્યું તે?" તેનો અવાજ કડક હતો, પણ આંખોમાં થાક દેખાતો હતો. ગાર્ડે તરત જ કહ્યું, "મેડમ, આ કચરો વીણવાવાળો છે, જૂઠું બોલે છે." મયુરે માથું નમાવ્યું અને ધીમેથી બોલ્યો, "મેડમ, પૈસા બહાર નથી ગયા. સિસ્ટમે પોતે રસ્તો બદલ્યો છે. જો અત્યારે કંઈ નહીં કરવામાં આવે તો 3 કલાક
પછી એ પૈસા પોતાની મેળે વયા જશે.
આ સાંભળતા જ માનસીનું દિલ ધડકી ઉઠ્યું. "તને કેવી રીતે ખબર?" તેને વિચાર્યા વગર પૂછી લીધું. મયુરે બેંકની દિવાલ તરફ ઇશારો કર્યો. "તમારા બેકઅપ સર્વરનો પંખો દર 30 સેકન્ડમાં એકવાર અટકી રહ્યો છે. આવું ત્યારે જ થાય જ્યારે લોડ જાણી જોઈને ફેરવવામાં આવે. આ ચોરી નથી, આ ટ્રેપ છે." તે બોલતી વખતે ગભરાતો નહોતો, જાણે આ બધું તેના માટે નવું ન હોય. માનસીએ એક પળ વિચાર્યું. અંદર IT હેડ બૂમો પાડી રહ્યો હતો કે ડેટા ફ્લો સમજાતો નથી. પોલીસ રસ્તામાં હતી અને મીડિયાને જાણ થવાની જ હતી. તેને ગાર્ડને જોયો. "આને અંદર આવવા દો." ગાર્ડ ચોંકી ગયો. "મેડમ, આ..." "મેં કહ્યું, અંદર આવવા દ્યો." મયુર પહેલીવાર બેંકની અંદર ગયો. એસીની ઠંડી હવાથી તે ધ્રુજી ગયો. ફ્લોર એટલો ચળકતો હતો કે તેમાં પોતાનો ગંદો ચહેરો જોઈને તેને થોડી શરમ આવી. લોકો તેને ઘૂરી રહ્યા હતા. કોઈ ગણગણ્યું.
આ છોકરું શું મયુરને એનાથી કોઈ ફરક ન પડ્યો.
કરશે?
માનસી તેને સીધી IT floor પર લઈ ગઈ. ત્યાં પાંચ લોકો, પાંચ કમ્પ્યુટર અને મોટી સ્ક્રીન સામે ઊભા હતા. સ્ક્રીન પર લાલ રંગની લાઈનો અને નંબર દોડી રહ્યા હતા. IT હેડે ગુસ્સામાં કહ્યું, "મેડમ, અત્યારે સમય નથી, આ મજાક નથી." મયુરે સ્ક્રીન તરફ જોયું અને તરત બોલ્યો, "તમે લોકો ખોટો લોગ જોઈ રહ્યા છો. સાચો રસ્તો છુપાવવામાં આવ્યો છે." રૂમમાં સન્નાટો છવાઈ ગયો. આ
છોકરું આપણને શીખવાડશે? કોઈએ કટાક્ષ કર્યો.
મયુર નજીક ગયો. તેણે સ્ક્રીનના ખૂણામાં દેખાતા એક નાના ટાઈમ સ્ટેમ્પ તરફ ઇશારો કર્યો. "આ જુઓ, દર વખતે ટ્રાન્ઝેક્શનથી એક સેકન્ડ પહેલા ટાઈમ પાછળ જઈ રહ્યો છે. આ મેન્યુઅલ ન હોઈ શકે." IT હેડે નીચા વળીને જોયું. તેનો ચહેરો બદલાઈ ગયો. આ તો અશક્ય છે." મયુરે પહેલીવાર માથું ઊંચું કરીને બધાને જોયા. "અશક્ય નથી, સર. જેણે આ કર્યું છે તેણે પૈસા ચોર્યા નથી, તેણે
બેંકને પોતાની સાથે જ લડવા પર મજબૂર કરી છે.
માનસીનો અવાજ ધ્રુજવા લાગ્યો. "તો પૈસા પાછા આવી શકે છે?" મયુરે હળવો શ્વાસ લીધો. "આવી શકે છે, પણ જો મોડું થયું તો નહીં." ઘડિયાળની ટીક ટીક તેજ લાગવા માંડી અને એ જ પળે મયુરે કહ્યું, "મને એક કમ્પ્યુટર જોઈએ. ઇન્ટરનેટ નહીં, ફક્ત લોકલ એક્સેસ." રૂમમાં કોઈ બોલ્યું નહીં. પહેલીવાર બેંકના સૌથી મોટા સંકટમાં બધાની નજરો એક કચરો વીણનારા છોકરા પર ટકી હતી. અને મયુર
જાણતો હતો કે હવે પાછળ હટવાનો કોઈ રસ્તો નથી.
રૂમમાં અજીબ શાંતિ હતી. એસીની ઠંડી હવા ચાલતી હતી, પણ કોઈને ઠંડી નહોતી લાગતી. બધાની નજર મયુર પર હતી. તે ખુરશી પર બેઠો નહોતો, ઊભો હતો. IT હેડે હિચકિચાટ સાથે એક સિસ્ટમ તેની તરફ ફેરવી. "આ લોકલ મશીન છે, નેટવર્કથી અલગ છે. જો કંઈ ખોટું થયું તો?" "તો પણ કોઈ ફરક નહીં પડે," મયુરે વચ્ચે જ કહ્યું. "જે નુકસાન થવાનું હતું તે થઈ ગયું છે." તેણે કીબોર્ડને એવી રીતે
જોયું જાણે કોઈ જૂનો ભાઈબંધ હોય.
આંગળીઓ ગંદી હતી, પણ ચાલવામાં કોઈ ખચકાટ નહોતો. સ્ક્રીન પર એક કાળી વિન્ડો ખુલી. માનસીએ ઘડિયાળ જોઈ. "મયુર, આપણી પાસે વધારે સમય નથી." મયુરે માથું હલાવ્યું. "મને ખબર છે." તેણે ટાઈપ કરવાનું શરૂ કર્યું. કોઈ ઉતાવળ નહીં, કોઈ દેખાવો નહીં. દરેક કમાન્ડ વિચારીને, જાણે તે પહેલાં જ આ બધું કરી ચૂક્યો હોય. IT team screen પર દેખાતા ટેક્સ્ટને વાંચવાની કોશિશ કરી રહી હતી, પણ તે
તેમની સમજની બહાર હતું.
એક એન્જિનિયરે ધીમેથી કહ્યું, આ તો સિસ્ટમની અંદરનો રસ્તો છે. આ એક્સેસ તો અમારી પાસે પણ નથી. મયુર બોલ્યો, ના. તેણે આગલી લાઇન નાખી. અચાનક સ્ક્રીન પર એક નકશો ખુલ્યો. આ કોઈ બેંક એકાઉન્ટનો નહોતો, આ ડેટાના વહેણનો નકશો હતો. તીર, વળાંક, બંધ રસ્તા. મયુરે એક જગ્યાએ આંગળી મૂકી. અહીં ફસાયા છે પૈસા. પણ અહીં તો કોઈ એકાઉન્ટ જ નથી, IT હેડે કહ્યું. મયુરે તેની તરફ જોયું. કારણ કે આ એકાઉન્ટ નથી, આ એક ખાલી રૂમ છે. સિસ્ટમે પોતે બનાવ્યો છે. માનસીની આંખો પહોળી થઈ ગઈ. સિસ્ટમે? હા, મયુર બોલ્યો. જ્યારે કોઈ સિસ્ટમના હાર્ટ સુધી પહોંચવાની કોશિશ કરતા પકડાઈ જાય છે, ત્યારે જૂનું કોર એક નકલી રસ્તો બનાવી દે છે. પૈસા તેમાં ચાલ્યા જાય છે. બહારથી લાગે છે કે ચોરી થઈ ગઈ, પણ અસલમાં સિસ્ટમ પોતે તેને છુપાવી દે છે. રૂમમાં કોઈએ શ્વાસ પણ ન લીધો. IT હેડે ધીમા અવાજે કહ્યું, પણ આવું ફીચર તો
ક્યાંય ડોક્યુમેન્ટેડ નથી. મયુરે હળવું સ્મિત આપ્યું.
કારણ કે આ ફીચર નથી, આ મશીનનો ડર છે. તેણે બીજો કમાન્ડ નાખ્યો. સ્ક્રીન પર લાલ ચેતવણી ચમકી, Warning, data collapse in 17 minutes. માનસીના હાથ કાપવા લાગ્યા. આનો અર્થ? મયુરે કહ્યું, જો આ રૂમ તૂટી ગયો તો પૈસા કોઈના નહીં રહે, ન ચોરના, ન બેંકના. IT ટીમમાં ધમાલ મચી ગઈ. તો જલ્દી કર, કોઈ બોલ્યું. મયુરે પહેલીવાર ગુસ્સાથી માથું ઊંચું કર્યું. જલ્દી નહીં, સાચું. તેણે પોતાની આંખો બંધ કરી. થોડી સેકન્ડ માટે જાણે મગજમાં કંઈક ગણતરી કરી રહ્યો હોય. તેને યાદ આવ્યું, એ જૂનો મોબાઈલ, માનો અવાજ, નંબરો વચ્ચેની પેટર્ન. વસ્તુઓ સીધી નથી ચાલતી, તે ફરીને આવે છે. મયુરે ટાઈપ કર્યું. સ્ક્રીન પર એક નવો દરવાજો ખુલ્યો. IT હેડ ગણગણ્યો, આ તો રિવર્સ ટ્રેક છે. મયુર બોલ્યો, હા, હવે પૈસા એ જ રસ્તે પાછા આવશે જે રસ્તેથી આવ્યો હતો. માનસીએ ઘડિયાળ જોઈ, 13 મિનિટ બાકી હતી. મયુરની
આંગળીઓ ફરી ચાલવા માંડી અને બહાર બેંકના ગેટ પર મીડિયાની પહેલી વેન આવીને ઊભી રહી ગઈ.
કાચના દરવાજાની બહાર કેમેરા ચમકવા લાગ્યા. મીડિયાને બસ એક ઇશારાની રાહ હતી. અંદર IT floor પર તણાવ એટલો હતો કે હવા પણ ભારે લાગતી હતી. માનસીએ ધીમા અવાજે કહ્યું, જો આ ખોટી દિશામાં ગયું તો સિસ્ટમ હંમેશા માટે લોક થઈ શકે છે. મયુરે સ્ક્રીન પરથી નજર હટાવ્યા વગર જવાબ આપ્યો, તે પહેલાથી જ લોક છે મેડમ, બસ ફરક એટલો
છે કે અત્યારે તે શાંત છે.
તેણે એક ગ્રાફ ખોલ્યો. વાદળી અને લાલ લાઈનો એકબીજાની પાછળ દોડી રહી હતી. વચ્ચે એક જગ્યાએ લાઈનો તૂટતી હતી. અહીંથી જ પૈસા બહાર બતાવવામાં આવ્યા છે, મયુર બોલ્યો. પણ અસલમાં અહીંથી જ તે પાછા લાવી શકાય છે. IT હેડે ખુરશી ખેંચીને પાસે બેસતા કહ્યું, તું આ બધું કેવી રીતે જાણે છો?
મયુરે પહેલીવાર સાચું કહ્યું, "હું મશીનોની પાસે મોટો થયો છું. જ્યારે મારા મમ્મી જીવતા હતા,
તે રાતની શિફ્ટમાં અહીં સફાઈ કરતા. હું બહાર બેઠો રહેતો હતો.
સર્વર રૂમના અવાજો મને વાતો જેવા લાગતા હતા." કોઈ કંઈ બોલ્યું નહીં. મયુરે આગળનો કમાન્ડ નાખ્યો. સ્ક્રીન પર એક નવો મેસેજ આવ્યો, "ઓથોરાઇઝેશન રિક્વાયર્ડ." માનસીએ રાહતનો શ્વાસ લીધો. "ઠીક છે, આ સામાન્ય છે. અમારી પાસે મલ્ટી લેવલ ઓથોરાઇઝેશન છે." મયુરે માથું હલાવ્યું. "ના મેડમ, આ સામાન્ય નથી." "કેમ?" "કારણ કે આ ઓથોરાઇઝેશન સિસ્ટમમાંથી નથી આવ્યું. આ એક ખાલી
રૂમમાંથી આવ્યું છે જ્યાં પૈસા છુપાયેલા છે.
IT હેડનો ચહેરો કડક થઈ ગયો. "એટલે કે સિસ્ટમ પોતે નક્કી કરી રહી છે કે કોના પર ભરોસો કરવો?" મયુરે ધીરેથી કહ્યું, "હા, અને તેને તમારા પર ભરોસો નથી." રૂમમાં અજીબ ચુપકીદી છવાઈ ગઈ. માનસીએ ઊંડો શ્વાસ લીધો. "તો હવે શું થશે?" મયુરે પોતાના ખિસ્સામાંથી એ વળેલો કાગળ કાઢ્યો. તેના પર આડાઅવળા નિશાન હતા. "હવે આપણે સિસ્ટમને યાદ અપાવવું પડશે કે તે કોના માટે બની
હતી." તેણે એક કોડ નાખ્યો. આ કોઈ પાસવર્ડ નહોતો. આ સમય, રકમ અને ક્રમનો મેળ હતો. એ જ ક્રમ જેમાં બેંક દરરોજ નાના ખાતાઓને પ્રાથમિકતા આપતી હતી. સ્ક્રીન પર અચાનક હજારો નાના ટ્રાન્ઝેક્શન ચમકવા લાગ્યા. 10 રૂપિયા, 20 રૂપિયા, 200 રૂપિયા.
IT team હેરાન થઈ ગઈ. "આ શું કરી રહ્યો છે? આનાથી સિસ્ટમ હજુ સ્લો થઈ જશે." મયુરે શાંત સ્વરે કહ્યું, "ના, આનાથી સિસ્ટમને ભરોસો આવશે." માનસીએ નવાઈથી પૂછ્યું, "ભરોસો?" "હા."
મયુર બોલ્યો, "મશીનો તાકાત પર નથી ચાલતી, તે પેટર્ન પર ચાલે છે. અને સૌથી સાચી પેટર્ન છે નાના લોકોના પૈસા."
સ્ક્રીન પર ચેતવણી બદલાવા લાગી. Trust index rising. IT હેડે આંખો ચોળી. "આ પહેલા ક્યારેય નથી જોયું." મયુરે કહ્યું, "કારણ કે તમે ક્યારેય સિસ્ટમને પૂછ્યું જ નથી કે તેને શું જોઈએ." ઘડિયાળ પર નજર પડી. 7 મિનિટ બાકી હતી. મયુરની આંગળીઓ હવે વધુ તેજ ચાલી રહી હતી. અને એ જ વખતે બેંકના મેઇન સર્વરમાંથી એક ધીમો
બીપ અવાજ આવ્યો, જાણે કોઈ સૂતેલું મગજ જાગી રહ્યું હોય.
બધા સમજી ગયા કે હવે વાપસી શરૂ થઈ ગઈ છે. બીપનો એ અવાજ નાનો હતો, પણ તેની અસર મોટી હતી. IT floor પર ઊભેલા દરેક વ્યક્તિની પીઠ સીધી થઈ ગઈ. સ્ક્રીન પર વિખરાયેલા તીર હવે એક દિશામાં વળવા લાગ્યા હતા. IT હેડે હચકચાતા કહ્યું, "ડેટા ફ્લો રિવર્સ થઈ રહ્યો છે." માનસીની આંખો સ્ક્રીન પરથી હટતી નહોતી. "એટલે?" મયુરે અટક્યા વગર જવાબ આપ્યો, "એટલે કે પૈસા
પાછા આવી રહ્યા છે, પણ હજુ કામ પૂરું થયું
સ્ક્રીન પર નંબર ચાલવા લાગ્યા: 5 કરોડ, 20 કરોડ, 70 કરોડ. રૂમમાં કોઈનો શ્વાસ નહોતો નીકળતો. પણ ત્યારે જ એક જોરદાર બીપ ગુંજી અને સ્ક્રીન લાલ થઈ ગઈ. System conflict detected. IT હેડ ઉછળી પડ્યો. આ શું છે હવે? મયુર રોકાઈ ગયો. પહેલીવાર તેની આંગળીઓ થંભી. જેણે આ કર્યું છે તેને હવે ખબર પડી ગઈ છે. કોણ? માનસીએ પૂછ્યું. મયુરે માથું નમાવ્યું. કોઈ બહારનું નથી, અંદરનું જ છે. રૂમમાં હલચલ મચી ગઈ. લોકો એકબીજાની સામે જોવા લાગ્યા. સ્ક્રીન પર એક નવો લોક ખુલ્યો. એક જ યુઝર આઈડી, એક જ મશીન, વારંવાર. IT હેડનો ચહેરો સફેદ પડી ગયો. આ તો આપણા જ નેટવર્કમાંથી છે. મયુરે ધીરેથી કહ્યું, ચોરી બહારથી નથી થઈ, રસ્તો અંદરથી ખોલવામાં આવ્યો હતો. ઘડિયાળ જોઈ તો હવે ફક્ત 4 મિનિટ બાકી હતી. માનસીએ પોતાને સંભાળતા કહ્યું, મયુર, શું આપણે આને રોકી શકીએ? મયુરે જવાબ આપતા પહેલા એક ઊંડો શ્વાસ લીધો. હા, પણ એના માટે મારે સિસ્ટમને પૂરેપૂરી બંધ કરવી પડશે, 30 સેકન્ડ માટે. રૂમમાં હોબાળો મચી ગયો. શું? આ અશક્ય છે. આખી બેંક ઠપ થઈ જશે. મયુરે પહેલીવાર બધાને સીધું જોયું. જો નહીં કરીએ તો પૈસા અડધા રસ્તે ફસાઈ જશે. ન તમારા રહેશે, ન ચોરના. માનસીએ એક પળ માટે આંખો બંધ કરી અને પછી બોલી, કર. IT હેડ ચોંકી ગયો. મેડમ, હું જવાબદારી લઉં છું. મયુરે છેલ્લો કમાન્ડ તૈયાર
કર્યો. તેની આંગળીઓ થોડી ધ્રુજતી હતી, પણ મગજ સાફ હતું. તેને માનો અવાજ યાદ આવ્યો, ડર લાગે તો પણ સાચું કામ ન છોડવું. તેણે એન્ટર દબાવ્યું. આખી બેંકની લાઇટો એક સાથે ગુલ થઈ ગઈ. કમ્પ્યુટર, એટીએમ બધું જ બંધ. બહાર મીડિયા બૂમો પાડવા લાગ્યું, બેંક બંધ થઈ ગઈ, પૈસા ડૂબી ગયા. અંદર ઘોર અંધારું હતું. એક સેકન્ડ, 2 સેકન્ડ, ત્રીજી સેકન્ડ પર એક લીલી લાઇટ થઈ, પછી બીજી અને પછી આખી સ્ક્રીન. સિસ્ટમ પાછી આવી
ચૂકી હતી અને આ વખતે પૈસાના આંકડા એક એક કરીને સાચા ખાતામાં પાછા ફરી રહ્યા હતા. 50 કરોડ, 200 કરોડ, 500 કરોડ. આઈટી હેડની આંખોમાં આંસુ આવી ગયા. થઈ ગયું. છેલ્લો નંબર રોકાયો, 600 કરોડ. રિકન્સાઇલ્ડ. રૂમમાં કોઈએ તાળી ન પાડી, કોઈ બૂમ ન પાડી. બધા બસ મયુરને જોઈ રહ્યા હતા. તે ખુરશી પરથી નીચે ઉતર્યો, થાકેલો, ખામોશ. બેંકના પૈસા પાછા આવી ગયા હતા. હવે સવાલ એ હતો કે આ ચોરી કોણે કરી હતી અને મયુર ખરેખર કોણ હતો?
રૂમમાં સન્નાટો હતો, પણ આ ડરનો નહીં, એ પળનો સન્નાટો હતો. સ્ક્રીન પર લીલી લાઈનો સ્થિર થઈ ગઈ હતી. 600 કરોડ પૂરેપૂરા બેંકના ખાતામાં પાછા આવી ગયા હતા. સિસ્ટમ નોર્મલ બતાવતી હતી, પણ લોકોના ચહેરા હજુ થીજી ગયેલા હતા. માનસીએ ધીમા અવાજે કહ્યું, મયુર,
તે બેંકને બચાવી લીધી. મયુરે કોઈ જવાબ ન આપ્યો. તે સ્ક્રીન જોઈ રહ્યો હતો, જાણે કોઈ બીજી વસ્તુ શોધતો હોય. IT હેડે રાહતનો શ્વાસ લેતા કહ્યું, આપણે તરત
એ શોધવું પડશે કે અંદરથી આ કોણે કર્યું.
મયુરે ડોક હલાવી, સિસ્ટમ પોતે જ કહી દેશે. કેવી રીતે? કોઈએ પૂછ્યું. મયુરે એક છેલ્લો લોગ ખોલ્યો. આ સામાન્ય યુઝર લોગ નહોતો. આ એ લેયર હતું જ્યાં ત્યારે જ એન્ટ્રી થાય જ્યારે કોઈ સિસ્ટમને છેતરવાની કોશિશ કરે. સ્ક્રીન પર એક નામ આવ્યું. કોઈ ટેકનિકલ કોડ નહીં, કોઈ નકલી આઈડી નહીં, પણ એક ચોખ્ખું નામ: બેંકના ડેપ્યુટી ટેકનોલોજી ડાયરેક્ટર. રૂમમાં જાણે બધાના
હોશ ઉડી ગયા.
IT હેડ ખુરશી પર બેસી ગયો. આ શક્ય નથી. મયુરે શાંત સ્વરે કહ્યું, શક્ય છે, કારણ કે તેને સિસ્ટમની આદતો ખબર હતી. તેને વિચાર્યું કે સિસ્ટમ મશીન છે, પણ તેને એ નહોતી ખબર કે મશીન યાદ પણ રાખે છે. માનસીએ તરત ફોન ઉઠાવ્યો. સિક્યોરિટીને ઉપર મોકલો. થોડી જ મિનિટોમાં એ અધિકારીને રૂમમાં લાવવામાં આવ્યો. ચહેરો પીળો, નજર નીચી. તે કંઈ બોલતો નહોતો. માનસીએ કડક અવાજે પૂછ્યું, તમે આ કેમ કર્યું?
તે ચૂપ રહ્યો.
મયુર આગળ વધ્યો, કારણ કે તમે વિચારતા હતા કે પૈસા બહાર નીકળી જશે અને સિસ્ટમ તમને ઓળખી નહીં શકે. પણ તમે એક ભૂલ કરી. પેલા માણસે પહેલીવાર માથું ઊંચું કર્યું. કઈ ભૂલ? તમે નાના ખાતાઓને નજરઅંદાજ કર્યા, મયુર બોલ્યો. તમે ફક્ત મોટા ટ્રાન્ઝેક્શન જોયા. સિસ્ટમે તમને ત્યાં જ પકડી લીધા. એ માણસ તૂટી પડ્યો. હું દેવામાં ડૂબી ગયો હતો, મને બીજો કોઈ રસ્તો નહોતો દેખાતો. માનસીએ સિક્યોરિટીને લઈ જાવ આને.
ઇશારો કર્યો.
જ્યારે તે બહાર ગયો ત્યારે કોઈએ રાહતનો શ્વાસ લીધો તો કોઈએ શરમનો. મયુર હવે દરવાજા તરફ વધવા લાગ્યો. માનસીએ ચોંકીને કહ્યું, ઊભો રે, તું ક્યાં જા છો? મયુર રોકાયો. મારું કામ પૂરું થઈ ગયું, મેડમ. કામ? માનસીનો અવાજ ગળગળો થઈ ગયો. તને ખબર છે તે શું કર્યું છે? બેંક, ગ્રાહક, આખી સિસ્ટમ. મયુરે ધીરેથી કહ્યું, મેં ફક્ત જે ખોટું હતું તેને સાચું કર્યું છે. માનસી આગળ વધી. તને ઇનામ મળશે, નોકરી મળશે, ભણતર, બધું જ. મયુરે પહેલીવાર હળવું સ્મિત આપ્યું. જો તમે સાચું કંઈક આપવા માંગતા હો તો એક કામ કરો. શું? બહાર જે બાળકો કચરો વીણે છે ને, મયુર બોલ્યો, તેમના માટે સિસ્ટમ બનાવો. એવી સિસ્ટમ જે તેમને અણદેખા ન કરે. માનસી કંઈ બોલી શકી નહીં. મયુર દરવાજાની બહાર નીકળી ગયો. એ જ ફાટેલો કોથળો, એ જ ગંદા હાથ, પણ હવે બેંકની દિવાલો તેને જોઈ રહી હતી, કારણ કે સિસ્ટમ તો બચી ગઈ હતી. હવે માણસોનો વારો હતો. બેંકની બહાર હજુ પણ ભીડ ઓછી નહોતી થઈ. કેમેરા હજુ ચમકતા હતા. રિપોર્ટરો એકબીજાને ધક્કો મારીને આગળ આવવાની કોશિશ કરતા હતા. બધાને એક જ ખબર જોઈતી હતી: 600 કરોડ કેવી રીતે પાછા આવ્યા?
માનસી કાચના દરવાજા પાસે આવીને ઊભી રહી. તેના હાથમાં માઇક્રોફોન નહોતું, છતાં અવાજ સાફ હતો. "આ બેંકની જીત નથી," તેણે કહ્યું. "આ એક બાળકની સમજણની જીત છે." ભીડમાં હોબાળો મચી ગયો. "કયું બાળક? ક્યાં છે તે? નામ આપો." માનસીએ દરવાજા તરફ જોયું. મયુર જઈ ચૂક્યો હતો. તેના ડગલા ફૂટપાથ તરફ વળી ગયા હતા, જ્યાં તેની દુનિયા હતી: તૂટેલા ડબ્બા, પ્લાસ્ટિકની બોટલો અને મશીનોના અવાજો. તેને ખબર નહોતી કે પાછળ શું થઈ રહ્યું છે, પણ શહેરને ખબર પડી ગઈ હતી. થોડા જ કલાકોમાં ખબર ફેલાઈ ગઈ: એક કચરો વીણનારો છોકરો, બેંકની ચોરી અને 600 કરોડ પાછા. સોશિયલ મીડિયા પર સવાલો ઉઠ્યા. આ છોકરો કોણ છે? તેને પહેલા કેમ મોકો ન મળ્યો? આપણે કેટલા મયુર જેવા બાળકોને નજરઅંદાજ કર્યા છે? બીજી સવારે બેંકની બહાર એક પોસ્ટર લાગ્યું: "જો તમે મયુરને જાણો છો, તો અમે તેને મળવા માંગીએ છીએ." એ જ સવારે મયુર ટ્રાન્સફોર્મર બોક્સ પાસે બેઠો હતો. તેને પોસ્ટર જોયું, વાંચ્યું અને પછી નજર હટાવી લીધી. તેના માટે પોસ્ટર નવું નહોતું, નવી હતી લોકોની નજર. બપોર સુધીમાં નગર નિગમના અધિકારીઓ આવ્યા, પછી એક સ્કૂલની વાન આવી, પછી એક મહિલા આવી જે શિક્ષણ વિભાગમાંથી હતી. બધા એક જ વાત કહેતા હતા, "તારે ભણવું જોઈએ, તારે અહીંથી નીકળવું જોઈએ." મયુરે પહેલીવાર સવાલ પૂછ્યો, "શું ભણ્યા પછી પણ કોઈ મને સાંભળશે?" કોઈ જવાબ ન આપી શક્યું. સાંજે માનસી પોતે આવી, સાડી વગર, સામાન્ય ડ્રેસમાં, કોઈ પદ વગર, ફક્ત એક માણસ તરીકે. તેણે મયુર પાસે બેસીને ત્યાં જ સૂકી રોટલી તોડી. "હું તારા માટે કોઈ યોજના નથી લાવી," તેણે કહ્યું. "હું બસ એ પૂછવા આવી છું કે તું શું ઈચ્છે છે?"
મયુરે વિચાર્યું અને પછી બોલ્યો,
"હું ઈચ્છું છું કે સિસ્ટમ પહેલા પૂછે, પછી જજ કરે." માનસીએ માથું હલાવ્યું. અહીંથી જ એક બદલાવ શરૂ થયો. બેંકે એક નાનકડો પ્રોગ્રામ શરૂ કર્યો. નામ મોટું નહોતું, પણ અસર મોટી હતી. રસ્તા પર રહેતા બાળકોને મશીનો પાસે બેસવા દેવામાં આવ્યા. તેમને હટાવવામાં ન આવ્યા, તેમને સાંભળવામાં આવ્યા. મયુર ત્યાં રોજ આવતો હતો. હવે કોથળા સાથે નહીં, પણ એક નોટબુક સાથે. શહેરે પહેલીવાર તેનું નામ બરાબર ઉચ્ચાર્યું, મયુર. અને એ જ નામ હવે સિસ્ટમમાં નોંધાઈ ચૂક્યું હતું. અણદેખું નહીં, પણ જરૂરી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો. આવા જ વિડીયો માટે સબસ્ક્રાઇબ કરો. તમારા મિત્રો સાથે ચોક્કસ શેર કરો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો. તો મિત્રો, આ વાર્તા માત્ર મનોરંજન અને શિક્ષણના હેતુથી બનાવવામાં આવી છે.
આમાં દર્શાવેલા તમામ પાત્રો, ઘટનાઓ અને સંવાદો કાલ્પનિક
છે. કોઈ પણ વાસ્તવિક વ્યક્તિ, સંસ્થા કે ઘટના સાથે આનો કોઈ સંબંધ નથી. કૃપા કરીને આને માત્ર વાર્તા તરીકે જુઓ અને એનો આનંદ લો. અમે કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવા માંગતા નથી. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. જો તમને આ વાર્તા ગમી હોય તો પોતાનો પ્રેમ બતાવવાનું ભૂલતા નહીં. વિડીયોને એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મળીએ આવી જ એક બીજી
દિલને સ્પર્શી જાય તેવી વાર્તા સાથે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.